મહુવા તાલુકાના યુવાનની રાજુલા પંથકમાં હત્યા થતાં ભારે શોક છવાયો, હત્યારો ઝડપાયો. રાજુલા શહેરમાંથી ગુમ થયેલ યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો. ગામજનો અને પોલીસ સ્ટેશનથી મળતી વિગતો મુજબ, મૂળ મહુવા તાલુકાના બગદાણા પોલીસ સ્ટેશન નીચે ગુંદરણા ગામના વતની અને હાલ થોડા સમયથી કડિયાળી, તાલુકો રાજુલા રહેતા હતા. ખેતલા આપા ટી સ્ટોલ, કોહિનૂર હોટલ પાસે રાજુલા ખાતેથી પોતાની મોટરસાયકલ લઈ અને નીકળી ગયેલ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયાને ફોન કરતા લાગેલ નહીં અને કોઈ ભાળ મળેલ નહીં. તેના ભાઈ લાલજીભાઈ કરશનભાઈ સભાડિયાએ રાજુલા પોલીસ સ્ટેશન જઈ અને પોતાના ભાઈ તપાસ કરતા મળી આવેલ ન હોય રાજુલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. PI AD Chavda, PSI RL Rathod સહિત ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા હોટેલ સંચાલક હોય અને રાજુલા ખાતે એકલા રહેતા હોય. તેની હત્યા કરાયેલી કોહવાઈ ગયેલી લાશ પીપળવા રસ્તા પર અવાવરું ખાડામાં લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. પોલીસ તપાસમાં ખાનગી રાહે બાતમીના આધારે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ, રહે રાજુલા, નીલકંઠ એપાર્ટમેન્ટ, મૂળ ખડાધાર, તાલુકો ખાંભાવાળાને ઝડપી પાડ્યો હતો. આરોપી રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડની પોલીસે કડક પૂછપરછ ચાલુ કરી હતી. આરોપીએ કબૂલાત આપેલ કે તેની પત્ની સાથે મરણજનાર સુરેશભાઈને આડા સંબંધ હોય, જે વાતનું મનદુખ રાખી આરોપીએ હત્યા કરી નાખીની કબૂલાત આપી હતી. આરોપીએ જણાવેલ કે સુરેશભાઈને ફોન કરી અને માર્કેટયાર્ડ પાસે બોલાવેલ અને ત્યાં બંને ભેગા થઈ અને મરણજનાર સુરેશભાઈના ઘરે ગયેલ, જયા આરોપી અને મરણજનારને મોબાઈલ જોવા આપવા બાબતે માથાકૂટ થઈ હતી. આરોપીએ હાથ વડે ગળું દબાવી અને કપડાના લીરા વડે સુરેશભાઈને ગળા ટૂંપો આપી હત્યા કરી નાખી હતી અને લાશ ત્યાં જ પડી રહેવા દીધી હતી. અને મૂળ મહુવા તાલુકાના ગુંદરણા ગામના અને હાલ કડિયાળી રાજુલા રહેતા સુરેશભાઈની મોટરસાયકલ લઈ પોતાના ઘરે આવી ગયેલ અને મોડી રાત્રિના આશરે એકાદ વાગ્યની આસપાસ માણસોની અવર જવર ઓછી થતા લાશને સગેવગે કરવા ફરીથી મરણજના સુરેશભાઈના ઘરે ગયેલ અને ત્યાં સૌપ્રથમ બાથરૂમમાં લાશ લઈ અને પેટ્રોલ વડે સળગાવવાની કોશિશ કરેલ, જેમાં સફળતા ન મળતા ઓઢવાની ચાદર બ્લેન્કેટમાં મરણજનાર સુરેશભાઈની લાશને બાંધી પોટકું વાળી અને મોટરસાયકલમાં પાછળ બાંધી ખાંભા તાલુકાના ચતુરી ગામના પાટિયાથી પીપળવા તરફ જવાના રસ્તા તરફ આવેલ અવાવરું જગ્યાએ એક ખાડામાં ચાદરમાં બાંધેલી હાલતમાં નાખી દીધેલની કબૂલાત આપી હતી. રાજુલા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા જગ્યાએ જઈ તપાસ કરતા ખાડામાં લાશ મળી આવી હતી. મહુવાના ગુંદરણા અને રાજુલા પંથકમાં ચકચાર સાથે શોક છવાયો હતો. રિપોર્ટ કાળુ શાહ કનોજિયા.
રાજુલા પોલીસ સ્ટેશન ખાતે 10 ઓક્ટોબરના રોજ એક ગુમ જાણવા જોગની ફરિયાદ આવેલી, જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ કરશનભાઈ સભાડિયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ 8/10/2025થી તેમના ભાઈ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા, જે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ગુમ જાણવા જોગ નંબર 47/2025થી રજીસ્ટર કરવામાં આવેલી હતી. અને આ જે ગુમ થનાર વ્યક્તિ છે એમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું હતું.
એ ટેકનિકલ સર્વેલન્સની અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા, તેમને પોલીસ સ્ટેશને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી. આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફર્ધર જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે જે ગુમ થનાર છે સુરેશભાઈ, એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ, એમની પત્ની સાથે આડ સંબંધ હતા, જેના લીધે જે આરોપીએ છે એમનું મર્ડર કરેલું હતું. આ મર્ડર જે છે એ જે ફરિયાદી છે, મરણ જનાર છે, એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે એમણે જે ડેડ બોડી છે એમને પોતાની બાઇક ઉપરથી લઈ જઈ અને ખાંભા તાલુકાના પીપળવા ગામે રોડની સાઈડમાં ફેંકી દીધેલી હતી. અને આજે એમણે જે કબૂલાત આપેલી છે એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી છે એમને બીજા બિલોંગિંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને રાજુલા પોસ્ટે ખાતે આજે મર્ડરનું છે એ કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે.